Welcome back to channel. વાગી ગયા છે સવાર સવારમાં 7:45. હમણાં ઘણા ટાઈમ પછી સવાર સવારમાં vlog ચાલુ કર્યો છે. આપણે જો અહીંયા ચા નાસ્તો કરી લીધો છે રેડી. હવે હમણાં જરાક ગરમી જેવું છે ને તો કાંઈ આમ રોટલીને ભાખરીનું કાંઈ મન નથી થતું. પછી કાલ સાંજે બી ભાખરી બનાવી હતી, એટલે હવે અત્યારે ભાખરી ખાવાનું મન નથી. ખાલી આપણે જો ચા થઈ ગઈ, બનાવી લીધી છે, ચા રેડી થઈ ગઈ છે ને ચા સિરિયલ ને પાપડી ગાંઠિયા ને એવું છે બધું. અને આ જો હેલ્ધી ઓપ્શન મખાના, જે જે લોકો મખાના બ્રેકફાસ્ટમાં ખાતા હોય ને એ લોકો કોમેન્ટ કરજો. મખાના સાથે ડેટ્સ અને અંજીર સવારમાં એકદમ હેલ્ધી ઓપ્શન કહેવાય. તો જો પ્લેટ
બધા.
અને આ સોક્ડ આલમંડ, બદામ રાત્રે પલાળીને પછી સવારે ખાવાની, કારણ કે બદામમાં મેં ક્યાંક બીજે વાંચ્યું હતું ખરા કે બદામ આપણે એમનેમ ખાઈએ ને તો બદામની જે છાલ હોય ને એના નીચે, હવે કેટલું સાચું હોય કે કેટલું ખોટું હોય ખબર નથી, કારણ કે કાંઈ મારું રિસર્ચ તો છે નહીં, પણ મેં જે વાંચ્યું હતું એ તમને હું કહી રહી છું કે છાલની નીચે કેન્સરને પેદા કરવાવાળા જે કણ હોય ને એ એના રસાયણો કે એવું કંઈક એને કહેવાતું હશે એની લેંગ્વેજમાં, મને બહુ ખ્યાલ નથી, એ છુપાયેલા હોય છે છાલની નીચે. તો જ્યારે આપણે એને ઓવરનાઇટ સોક કરીએ છીએ ને તો એ બધા રસાયણો ઉપર આવી જાય છે અંકુરિત થવા માટે, તો એટલે એ બધા રસાયણો છાલમાં ચોંટી જાય. તો તમે જ્યારે સવારે છાલને કાઢી નાખો ને એટલે એ બધા રસાયણો એમાં છાલ સાથે નીકળી જાય છે, એટલે એકદમ પ્યોર અને હેલ્ધી ઓપ્શન થઈ જાય છે સોક કરેલી આલમંડ્સ. તો જો તમે પણ એમનેમ ખાતા હોય ને તો હવેથી સોક કરીને ખાજો, બરાબર ને? શું કહેવું તમારું?
હું Good morning, જય સ્વામિનારાયણ.
Good morning, જય સ્વામિનારાયણ. બદામ પલાળીને ખાવી જોઈએ કે એમનેમ ખાવી જોઈએ?
પલાળીને ખવાય ને નાસ્તામાં ખવાય.
આપણે ઓલા એક ઓલા સદગુરુ છે ખબર, સદગુરુ જ નામ છે એમનું કે શું નામ છે?
હા, સદગુરુ.
સદગુરુ જ નામ છે, હા. બસ જો એમની જ મેં રીલ જોઈ હતી અને એમને જ આ વસ્તુ કહેલી છે, એટલે મને અચાનક યાદ આવી હતી, એટલે મેં કીધું હું તમારી સાથે શેર કરું. શું કહેવું? આપ ક્યાં ખાએંગે બ્રેકફાસ્ટ મેં? મેંને સિર્ફ ચા હી બનાવી હૈ.
પલાળીને બદામ.
વાહ, ખાલી બે બદામ ખાઈને જતા રહેશો તો?
ના, બે નહીં, બે વાટકા.
2 થી 3 પીસ ખાવાના હોય, બે વાટકા ન ખાવાના હોય.
જલ્દી હા, હેલ્ધી થઈ જઈએ ને.
હા લ્યો, જલ્દી હેલ્ધી થઈ જવું છે. અને જો કપડાનું મશીન એ નાખી દીધું છે એના આગળ, કે હમણાં તો ગરમી જેવું છે ને તો તરત જ મશીન ફૂલ થઈ જાય છે. એક દિવસને એક દિવસે તો એકદમ ફૂલ થઈ જાય છે. એટલે હવે વિચાર્યું છે કે થોડા થોડા થતા જશે ને એમ રોજના રોજ જ ધોતા જશું, કારણ કે હમણાં ગરમી છે એટલે બહુ બે દિવસ એ કપડાં છોકરાઓ થોડું ઘણું બગાડ્યું હોય તો એમ ઘણીવાર એવું વિચારે કે બીજા દિવસે પહેરાવી દેશું, પણ હવે હમણાં વર્કઆઉટ નથી થતું. તો જીયાના પણ આવી ગઈ છે. જીયુ ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ.
જનન.
તો જો 8:45 થઈ ગયા છે અને મારે થોડા ઘણા વાસણને એવું થઈ ગયું છે, થોડું ઘણું હજી બાકી છે. અને જાનવી જાગી ગઈ છે. જાનવી ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. જાનુ હેલો. જાનુ એ જો ગરમીમાં કેવી સરસ મજાની વેસ્ટ પહેરી લીધી છે ને જાનુડા. ચિંકી મંકી ચિંકી મંકી. જાનુ એના સિરિયલ્સ ખાઈ રહી છે. અને અહીંયા જો મેં તપેલું લઈ લીધું છે, કારણ કે મારે આજે બનાવવું છે ઘી. ઘી સાવ ફિનિશ થઈ ગયું. મેં વચ્ચે બે ચાર વાર સુખડી ને એવું બધું કર્યું ને તો આજે વખતે જરાક જલ્દી ફિનિશ થઈ ગયું. તો આજે મેં લઈ લીધું છે એન્કર બટર. મને લાગે અનસોલ્ટેડ જ હશે આ, કે નોર્મલ બટર છે. અને 500 500 ગ્રામની ક્યુબ છે. જો જો જાનો જો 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 નોટી ગર્લ જા ઘી. 500 500 ગ્રામના છે તો હું 2 કિલો જ કરીશ. આ 2 કિલો ફ્રીઝરમાં રાખી દેશે, નેક્સ્ટ ટાઈમ થશે. 2 કિલો જેવું કરશું ને એટલે 1.75 કિલો ઘી થશે. હા બોલો. લંડન, લંડન આઈ, રાઈટ. તો આ ક્યુબ આને છે ને પ્લાસ્ટિકના પેપર કાઢીને બસ આમાં ગરમ કરવા મૂકી દેવાનું છે. હું તમને બતાવું છું. તો જો મેં બધી ક્યુબ્સ રાખી દીધી છે આમાં ચારે ચાર. ગેસ ચાલુ કરી લઈએ. બસ આને કાંઈ નથી કરવાનું, આમને આમાં આમાં પડ્યું રહેવા દેવાનું છે. જેમ નોર્મલ આપણે india માં જે ઘી બનાવતા હોય બટર ઓગાળીને એવી રીતે જ કરવાનું છે. પણ હું તમને પ્રોસેસ બતાવતી જઈશ ધીમે ધીમે. ઘણા લોકોને ખબર ન હોય, જે લોકો નવા આવ્યો હોય કે કેવી રીતે ઘી બનાવવું, તો રેડીમેડ લઈને ખાતા હોય, ભાવે ન ભાવે. પણ આમાં છે ને બિલકુલ ટેસ્ટમાં કંઈ એવી ઘણા ઘીમાં ખબર ને સ્મેલ આવે કે કંઈ ટેક્સચર અલગ હોય તો તમને ભાવે નહીં, પણ આ ઘી બહુ સરસ થાય છે. અમે ઘણા વર્ષોથી ખાઈએ છીએ.
Yummy.
જીયાનાને કંઈક ક્વેશ્ચન છે, શું છે જીવ બોલ.
This is full stop.
Today I went to the London Eye, saw Big Ben, rode on a big red bus, and I had afternoon tea. હા તો એમાં
There must be a full stop.
Okay, હા તો ફૂલ સ્ટોપ કર, પછી તું કરેક્ટ કર.
How?
હા ફૂલ સ્ટોપ, પછી saw a Big Ben, so you should say I saw a Big Ben, ride on a big red bus, એવી રીતે લખવાનું.
This I or not.
જુઓ ઘીમાં મસ્ત બધા આવી ગયા ને બધા ફીણા ઉપર. કીટું હજી આ રેડી નથી, એકદમ યલો દેખાય છે.
બધું કીટું વ્હાઈટ ઉપર આવી જશે ને પછી આપણે ગેસ કરી દઈશું બંધ. અને મારે જો કચરા વળાઈ ગયા છે, જાનુને એને બ્રેકફાસ્ટ એવું થઈ ગયું છે, હજી એને નવડાવવા ધોવડાવવાનું કામ બાકી છે. તો મેં કીધું જીયાને તું પેલા લેસન કરી લે, ત્યાં સુધી હું મારું હોમવર્ક કરી લઈને મારું કામ પતી જાય પછી નવડાવીશ એને.
Oh. Color. We need green, yellow, blue, purple. Wait.
Okay, લઈ લે ડ્રોવરમાંથી જેટલા જો ખાલી એમાં હશે બીજા જેટલા કલર જોતા ને એટલા જ લેજે, એટલે બધું વીખવું નહીં.
The purple's not working. How about crayons?
હા, ક્રેયોન્સ લઈ લે, crayons is fine as well.
I just found out.
વાહ,
Wow!
અરે અરે વાહ વાહ,
એમ નથી.
આટલા બધા ફ્લાવર્સ તમે પાછા મારી માટે લઈ આવ્યા આજે.
હા.
હાલ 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 હાલ.
Wow!
શિબિર છે ને તો મહારાજ માટે ને સંતો માટે હાર બનાવવાના છે ને એના ફ્લાવર્સ છે. યસ્ટરડેના વિડીયોમાં તમે જોયા હશે, આજે રોઝ આવ્યા છે. તો પછી હાર બનશે ને પછી તમને બતાવું. જો ઘીનું જોયું તમે, અલગ થઈ ગયું છે એકદમ કીટું. મને લાગે ઓલમોસ્ટ રેડી છે, કારણ કે આ એકદમ ફૂલ હોટ છે ને, તો થોડીક વાર આપણે ગેસ બંધ કરી દઈશું ને તો એ ઉકળે રાખશે. એટલે થોડુંક 2 મિનિટ આપણે છે ને બંધ જ કરી દઈએ, કારણ કે સેજ ઠંડુ થશે, કીટું બધું ઉપર જમા થાય પછી આપણે એને ગાળીને કન્ટેનરમાં કાઢવાનું છે. તો 2 મિનિટ પડ્યું રહેશે ને તો એની મેળે બોઇલ થશે. તો તમે એકદમ ઘી બનાવીને પછી બંધ કરશો ને તો આખું લાલ થઈ જશે. તો થોડુંક 1-2 મિનિટ વહેલા જરાક બંધ કરી દેવાનું, એટલે સરસ આપણું ઘી પરફેક્ટ એકદમ થઈ જાય રેડી. જો ઘી મેં ગાળી લીધું છે એકદમ મસ્ત. પછી છેલ્લે છે ને કીટા જે વાળું ઘી હતું તો મેં કીધું આમાં નાખીશ ને તો બધું ઉપર કીટું મિક્સ થશે, એટલે મેં અલગ તપેલી લઈ લીધી છે. તો એ થોડુંક અમથું ઘી હોય ને તો પહેલાં વપરાય જાય, એટલે પછી મેં ગળાતું નહોતું ને તો પાછું આમાં મેં ગરમ કરવા મૂકી દીધું છે થોડુંક, તો ઘી છૂટું પડી જાય એ રીતે. તો જો આવું ઘી બને છે અમારે અહીંયા. જો થઈ ગયા છે 10:45 અને વિડીયો એડિટિંગનું કામકાજ કરીને મેં વિડીયો કરી લીધો છે અપલોડ. જે મને લાગે આ વિડીયો તો તમે બીજા દિવસે જોતા હશો. જે આજે જે વિડીયો આવવાનો છે એ મેં હમણાં એડિટ કરીને રાખી દીધો છે. અને લંચ ટાઈમ મેં કીધું બીજે ગમે ત્યારે જમવા આવશે તો, અને 11, 10:45 જેવું તો થઈ ગયું છે. તો બધું છોકરાઓને ગમે ત્યારે ભૂખ લાગે તો પહેલાં batetapauva જ બનાવવા છે, તો બનાવીને જ રાખી દઉં, તો ભૂખ લાગે ત્યારે આપવા થાય. તો જો મેં અહીંયા તૈયારી થોડી ઘણી કરી લીધી છે. આ મેં પૌવાને સોક્ટ કરી અને સ્ટ્રેને કરી લીધા છે. અને આ સિંગદાણા છે ને એ મેં પહેલાં તેલ મૂકીને પહેલાં તળીને કાઢી લીધા છે, કારણ કે ડાયરેક્ટ આપણે વઘારમાં નાખીએ ને એટલી બધી મજા નથી આવતી. જે આપણે તળેલા સિંગદાણા ઉપરથી નાખીએ ને એમાં વધારે મજા આવે છે. તો અહીંયા જો મેં બટેટાના છાલ ઉતારીને પીસ કરીને અલગથી બોઇલ કરી લીધા છે. અને અહીંયા થોડી ઘણી તૈયારીમાં છે જો મરચાંની પેસ્ટ, કાજુ લીધા છે, લીમડો અને ટમેટાં. અને અહીંયા છે આપણું મસાલો. તો તમને વઘાર બતાવતી જાઉં. રાઈ, રાઈ ચડિયાતી હોય ને પછી તમે જીરું ન નાખો ને તો એ અલગ જ સ્વાદ આવે. રાઈ તો તડવા દેવાની જ પહેલાં. એના પ્રિપેરેશન ત્યાં સુધી ફરી એકવાર તમે જોઈ લેજો. પૌવાને મેં પલાળીને બહુ સેજ વોમ જેવું પાણી હોય ને તો 2-5 મિનિટ, 2 મિનિટ માટે, 3 મિનિટ માટે તમે પલાળીને તરત જ સ્ટ્રેન કરી લો ને તો એ સરસ મજાના થાય છે. બહુ લચકાદાર રહી નહીં અને સાવ ડ્રાય લાગે ને એ મજા ન આવે. સહેજ સોફ્ટ હોય ને તો વધારે મજા આવે. અને આપણી રાઈ મંડી છે ફૂટવા, નાખી દઈએ હિંગ, મરચી. મરચી જરાક ઓછી નાખું છું, પછી ઉપરથી મોળું કાઢીને નાખશું આપણે. લીમડો અને આ બધું એકસાથે જ એડ કરી દઈએ. હિંગ આમાં જરાક ચડિયાતી જ જશે, કારણ કે પૌવા આવશે ને એટલે સાવ સ્વાદ મોળો જ થઈ જશે, એટલે થોડીક એક્સ્ટ્રા જ આપણે નાખી દઈએ પહેલેથી. આમાં મેં બોઇલ કરવામાં મીઠું નાખ્યું હતું, એટલે મીઠું જરાક સાચવીને નાખવાનું. અને મીઠું અને શુગર છે થોડુંક આપણે ઉપરથી નાખીએ ને, મેં એક વસ્તુ નોટિસ કરી હતી કે આપણે વઘારમાં છે ને જેટલા ટમેટા છે ને એટલું જ સોલ્ટ નાખવાનું, અને પછી પૌવા નાખ્યા પછી તમે ઉપરથી સોલ્ટ અને શુગર એડ કરો ને એનો ટેસ્ટ આખો અલગ આવે છે. કે પહેલાંમાં નાખી દે ને ખબર નહીં કાંઈ પણ હોય પણ એનો ટેસ્ટ આખો જુદો આવે. તમે એ રીતે ટ્રાય કરજો. પૌવા જ્યારે બનાવો ને ત્યારે જ્યારે તમે પૌવા એડ કરી દો ને પછી એના ભાગનું મીઠું અને શુગર પછી એડ કરવાનું. આપણે કેમ લીંબુ ઉપરથી નાખીએ એવી રીતે. તો ખાલી ટમેટાના ભાગનું થોડુંક અમથું મીઠું નાખી દઉં. હા, કારણ કે મેં બટેટામાં એ નાખ્યું હતું એટલે બહુ નથી નાખવું. ચમચો થઈ ગયો છે ગરમ, એટલે કાઢીને એ રાખી દઉં સાઈડમાં. અને 2 જ મિનિટ ખાલી સતળાવા દેવાનું છે, ઓવરકુક નથી કરવા. અને પૌવામાં છે ને મેં અંદર દાડમના દાડા એ તે મેં ફ્રીઝરમાંથી કાઢે તો હું રાખું જ ફ્રીઝરમાં. તો થોડાક મેં આ પૌવા જ મેં સ્ટ્રેન કરીને કાઢ્યા ને તેમાં નીચે વહી ગયા છે, એટલે તમને હમણાં હું મિક્સ કરીશ ને ત્યારે દેખાશે. તો બસ જો ટમેટાને બહુ આપણે રાખવા નથી, બટેટા એડ કરી દઈએ. એટલે થોડાક આમ ટમેટાના પીસ રહે ને તો સરસ લાગે. આ બોઇલ કરેલા છે તો આને આપણે ઓવર પેલા કરવા મિક્સ નથી કરવાના, તો પછી લોંદા જેવું થઈ જશે. તો જો એકાદ મિનિટ જેવું થઈ ગયું છે. હવે આ બધી વસ્તુ આપણે એકસાથે આમાં જો દેખાય દાણા તળિયે વહી ગયા હતા. અને આમાં સોલ્ટ અને શુગર બી હું આ સ્ટેજમાં નાખી જ દઉં, એટલે એ જોડે જોડે આપણે હલાવીએ અને એમાં મિક્સ થઈ જાય.
છે શુગર આમાં છે ને, શુગર તમે આગળ પડતી નાખો ને, કારણ કે આપણે ડુંગળીને એવું કંઈ ન નાખવું હોય ને, એટલે થોડાક તીખા, થોડાક ખટ્ટા અને થોડાક ગળ્યા એક્સ્ટ્રા હોય ને તો જ તમને મજા આવે ખાવાની. આને હવે પ્રોપરલી મિક્સ કરી લેવાનું. જો મેં પ્રોપર મિક્સ કરી લીધા છે, લીંબુ એડ થઈ ગયું છે. It's ready to eat. હવે થોડુંક આમાં જો મારે હતર જાતનું કાઢવાનું થશે, એક ધાણા વગરનું કાઢીશ, એક છોકરાઓનું મોડું કાઢીશ, પછી જરાક મરચીના પેસ્ટ નાખું તો સહેજ સ્વાદ આવે, નકર સાવ મોડું લાગે છે. અને ધાણા એડ કરીશ, એટલે ત્રણ અલગ અલગ જાતના પૌવા બનશે આમાંથી. પણ ફાઇનલી થઈ ગયા છે રેડી. તો ચાલો બધાય જમવા, જેને જેને પૌવા ફેવરેટ હોય એ લોકો. તો જો અહીંયા અમારે સેવાનું કામ ચાલી રહ્યું છે. અહીંયા છે જો કેટલા બધા ફ્લાવર્સ, હવે ઓલમોસ્ટ પતવા એવું છે. જીવ પકડજે. જીવ અને જાનુ હેલ્પ કરી રહ્યા છે. જાનુ જો ફૂલની પાંખડીઓ કરી રહી છે અભિષેક કરવા, હે ને જાનુ? હા. અને જો અહીંયા કેટલા મસ્ત બધા રેડી થઈ ગયા છે. કલર્સ જુઓ બધા,
Me.
હેને જાનુ? આલે જાનુ ફ્લાવર થઈ જાય. આમાંથી કર હજી સરખું નહીં, એને આખું ફ્લાવર જોઈ.
I want more. I want that one.
એક દીધું.
I want that one.
હા.
So beautiful.
તો જો જીવ અને જાનવી સીધા જાગીને લઈ લીધી છે પોપકોર્ન. હે ને જીવ? પોપકોર્ન એન્જોય કરી રહ્યા છે. ગરમી લાગે છે જીયાના? કેવી ગરમી લાગે છે? મજા આવે છે જાનુ? મજા આવે છે જાનુ? તો સામું નહીં જોવે.
Yeah, bye.
અને મેં જો અહીંયા કપડાં સંકેલી લીધા છે બધા. અને 4 વાગી ગયા છે બપોરના. તમને એવી ગરમી છે ને તો ઊંઘ કંઈ એટલી બધી આવતી નથી. અને જાનવી હવે ઘોડિયામાં નથી સૂતી, તો બેડ ઉપર સૂવે એટલે આપણે ઊભા થાય ને એટલે તરત જ ઊભી થઈ જાય છે. જાગીને મેં કીધું હવે હમણાં છે ને એ લોકો બે સૂતા, જીયાના સૂતી હતી, તો મેં કીધું એ જાગે ને પહેલાં જ કપડાં નીચેથી લઈ આવવાના, નકર પાછળ પાછળ આવી જશે. કપડાં લઈ મેં સંકેલી લીધા તોય તરત જાગી તો ગયા.
What's that sound? You like?
અને એ બે પોપકોર્ન એન્જોય કરી રહ્યા છે ને હમણાં જીયાનાને જવાનું છે પ્રેક્ટિસ, 5 o'clock last practice છે હવે એની, કારણ કે આજે મને લાગે ટ્યુઝડે થઈ ગયો અને સન્ડે તો એનું લોકોનું મહિલા મંચનો કાર્યક્રમ છે, તો સન્ડે પરફોર્મન્સ કરવાનું છે, તો આજે લાસ્ટ પ્રેક્ટિસ કરી આવે. અને યસ્ટરડે મેં એનો ડ્રેસ ને બધું રેડી કરી દીધું હે ને પહેરવાનું સ્ટેજ ઉપર. યસ, એનું ફિટિંગ ને બધું થોડું ઘણું કામકાજ બાકી હતું, એ અમે કાલ સાંજે કરીને રેડી કરી લીધું. એને હેર એસેસરીઝ ને બધું જે કાંઈ પહેરવાનું હોય. અને મારે જો કપડાં હવે સંકેલાઈ ગયા છે. અને સાંજે હવે જમવાનું શું બનાવવું વિચાર, હમણાં જીયાના નીચે ડ્રોપ કરવા જઈશ ને ત્યારે જોઈશ કે શાક કાંઈ ભીંડો કે કાંઈ મળી જાય ને તો, કારણ કે કાલે પાછી અગિયારસ છે એટલે શાક કાંઈ છે નહીં ઘરે, ખાલી ટમેટાં છે. તો વિચારું શું બનાવવું એમ. નીચે જઈશ ને જો કદાચ એકાદું શાક મળી જશે તો શાક લેતી આવું. એવી રીતે છે ને અહીંયા જો મારો vlog ટીવીમાં ચાલી રહ્યો છે. જો હું, જીયાના અને જાનવી એમ બધા આવી ગયા છીએ નીચે.
Hey!
Because જીયાનાને જવાનું છે પ્રેક્ટિસમાં ને એટલો તડકો ને ગરમી છે. આ જો જીવને જાનવી, જીયાનાને તો મેં લીંબુનું શરબત ભરી દીધું, કારણ કે મેં હમણાં ઘડીક પહેલાં બનાવ્યું હતું ને. અહીંયા જો.
Is it actually? I got lemonade.
Lemonade, yes.
Let's go.
શાક લેવું હતું ને તો અહીંયા નીચે એક શાકની શોપ છે, તમે આંટો મારતા આવે મળે છે કે નહીં એમ.
This is the patel shop, is it?
હે ને જીયાના?
This is the patel shop.
Yes.
I think this is the food shop and my dad is the food shop. Only healthy ones, I think. Roller coaster.
આગળ જો.
Can go in that photo in the roller coaster.
નહીં, આ તડકાનું પ્રમાણ જુઓ તમે, એકદમ લાલચોળ છે.
See mine.
અહીંયા જીવ શાકની શોપમાં જવું. જો અમે આવી ગયા છીએ શોપમાં, તો ભીંડો લઈ લીધો છે. ચાલ જીયાના, તારા ઓલા આવી ગયા છે. ચાલો ચાલો ચાલો, બસ બહાર નહીં જાતી જુ, અંદર વેઇટ કર 2 મિનિટ. તો જો થઈ ગયા છે 6, 6:15 અને મારે થઈ ગયો છે રસોઈનો ટાઈમ. જીયાના અને જાનવીને જગાડી, થોડીક વાર સુતા હતા, બપોર વચ્ચે જાગીને પછી લીંબુ શરબતને એવું બનાવીને ગયા પ્રેક્ટિસમાં અને હું પછી આવી ગઈ ઉપર, ભીંડો લઈ આવી. ભીંડો મળી ગયો હતો તો મેં કીધું ભીંડો સુધારીને ભીંડાનું શાક અને રોટલી કરી લઈએ. અને બે દાબેલી લાવી છું, એટલે અમે ખાલી વિજય ગયા છે સેવામાં, તો અમે મા દીકરી છીએ તો થઈ જશે અમને શાક રોટલી, બીજું કંઈ બનાવવું નથી. ભીંડાનું શાક વઘારી નાખીએ. તો રાઈ ફૂટી ગઈ છે, જીરું. હું બહુ સિમ્પલ recipe જ રાખું. મારા એવરીડે વિડીયો જોતા હશે ને એને ખબર જ હશે, હિંગ, હળદર, સેમ recipe અને ભીંડો. મીઠું મેં એડ કરી દીધું છે. તેલમાં જ આપણે શાક તળવું. ટમેટું નાખવું છે પણ પછી છેલ્લે અડધું પોણું શાક ચડી જાય ને પછી. તો જો આપણે અહીંયા છાશ થઈ ગઈ છે અને શાક જો ચડી ગયું. મેં આમાં ધરાઈને તો ટમેટા નાખ્યા છે અને ધરાઈને ધાણા. વિજય નથી, જાનવીને જપ નથી અને બહાર જવું છે. જીયાના નથી ને તો ગમતું નથી.
Mommy, mommy,
તો ધરાઈના ધાણા નાખ્યા છે.
mommy.
દૂધ ગરમ થઈ ગયું છે અહીંયા, રોટલીનો લોટ બંધાઈ ગયો છે અને જાનુને ક્યાંય હક જ નથી. મેં તને કીધું ને 2 મિનિટ વેઇટ કર એમ. કેમ જાય હમણાં દીદી આવે પછી, 5 મિનિટની વાર છે હજી. ઓકે, વેઇટ કરો.
I
તો જો મેં રોટલી કરી લીધી છે અને જમવા બેસી ગયા છે. ભીંડાનું શાક, છાશ અને રોટલી. હે ને જીયુ? જીએનાનું ફેવરેટ અને જાનવીનું. વિજય ગયા છે આજે સેવામાં, તો એ ત્યાં જ જમી લેશે, એટલે અમે એટલા જ છીએ જમવામાં. તો ચાલો, જેને જેને ભીંડાનું શાક ફેવરેટ હોય. હેને જીવ?